નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને બુલેટિન સાથે હું છું માસુમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ખેડૂતો ચિંતિત, અધૂરા વરસાદે ખેડૂતોએ કર્યું છે કપાસ અને મગફળીનું વાવેતર. અમરેલી જિલ્લામાં પચાસ હજાર હેક્ટરમાં વાવેતર પર ખતરો. સહાય માટે અરજી. ભરૂચ જિલ્લામાં બે માસમાં આઠ હજાર નવસો ચાળીસ ખેડૂતોની સહાય માટે અરજી. આ વર્ષે સુરેન્દ્રનગર જિલ્લામાં ધોરણ એકમાં કુલ સોળ હજાર ત્રણસો બાવન બાળક પ્રવેશ મેળવશે. બાલવાટિકામાં પંદર હજાર પાંચસો બ્યાસી બાળક મેળવશે પ્રવેશ. હજુ બે દિવસ પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી, હળવા ઝાપટા પડશે. રવિવારે સાંજ પછી એકાદ હળવું ઝાપટું પડી શકે. આગામી સાત દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી. રાજ્યના અનેક જિલ્લામાં મેઘગર્જનાની પણ સંભાવના. મહત્વના સમાચાર આવી રહ્યા છે. અરવલ્લીમાં વાતાવરણમાં આવ્યો પલટો. માલપુર પંથકમાં વરસાદની શરૂઆત થઈ હતી તો સજ્જનપુરા કંપા, ગોવિંદપુરા કંપા, વણઝારિયા, ધીરાખાંટના મુવાડામાં વરસાદ વરસ્યો તો મેઘરજના લીંબોદરા, ભુંજરી, કૃષ્ણપુર સહિતના વિસ્તારોમાં ગઈકાલે વરસાદ વરસ્યો હતો. ગરમીના ભારે ઉકળાટ બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી હતી તો વરસાદ વરસતા ધરતીપુત્રોમાં આનંદની લાગણી છવાઈ. તો અરવલ્લીમાં ગઈકાલે વાતાવરણમાં પલટો આવ્યો હતો. માલપુર પંથકમાં વરસાદની શરૂઆત થઈ હતી. સજ્જનપુરા કંપા, ગોવિંદપુરા કંપા, વણઝારિયા, ધીરાખાંટના મુવાડામાં વરસાદ વરસ્યો તો મેઘરજના લીંબોદરા, ભુંજરી, કૃષ્ણપુર સહિતના વિસ્તારોમાં વરસાદ જોવા મળ્યો. ગરમીના ભારે ઉકળાટ બાદ વરસાદ શરૂ થયો. વરસાદ વરસતા ધરતીપુત્રોમાં આનંદની લાગણી છવાઈ. અમદાવાદથી સમાચાર આવી રહ્યા છે. શહેર પોલીસ દ્વારા સિંધુ ભવન રોડ પર મેગા ડ્રાઈવ યોજાઈ. સિંધુ ભવન અને બોડકદેવ વિસ્તારમાં નશીલા પદાર્થોનું સેવન અને વેચાણ અંતર્ગત ચેકિંગ કરવામાં આવ્યું. અમદાવાદ શહેર પોલીસના બસો પચાસ કર્મચારી સાથે મળીને મેગા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તો અમદાવાદ સેક્ટર એક જેસીપી નીરજ બડગુજર સહિતના અધિકારીઓ પણ હાજર રહ્યા. તો બે ડીસીપી, બે એસીપી, દસ પીઆઈ અને વીસ જેટલા પીએસઆઈ કક્ષાના અધિકારીઓ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તો એકસો પચાસ કરતાં વધારે પોલીસ જવાનો અને પચાસ જેટલા મહિલા પોલીસ કર્મચારીઓ પણ ચેકિંગમાં જોડાયા હતા. તો શહેર પોલીસ દ્વારા સિંધુ ભવન રોડ પર મેગા ડ્રાઈવ યોજવામાં આવી. સિંધુ ભવન અને બોડકદેવ વિસ્તારમાં નશીલા પદાર્થોનું સેવન અને વેચાણ અંતર્ગત ચેકિંગ કરવામાં આવ્યું. અમદાવાદ શહેર પોલીસના બસો પચાસ કર્મચારી સાથે મળીને મેગા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. તો અમદાવાદ સેક્ટર એક જેસીપી નીરજ બડગુજર સહિતના અધિકારીઓ પણ હાજર, જેમાં બે ડીસીપી, બે એસીપી, દસ પીઆઈ અને વીસ જેટલા પીએસઆઈ કક્ષાના અધિકારીઓ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું.
આજરોજ આપણે જે સિંધુ ભવન વિસ્તાર છે, પશ્ચિમ વિસ્તાર છે અમદાવાદના, અહીંયા કેટલીક વખત એવી રજૂઆતો આવે છે અસામાજિક પ્રવૃત્તિની. એના માટે આજે સાંજે એક મોટું મેગા ચેકિંગ ઓપરેશન રાખવામાં આવેલ છે. એમાં ડીસીપી ઝોન વન અને ડીસીપી ઝોન સેવનની આગેવાનીમાં કુલ અધિકારીઓ અને કર્મચારી મળીને અઢીસોથી વધારે પોલીસ અધિકારી કર્મચારી સાથે રહેવાના છે. એમાં દસ ટીમો બનાવી બનાવી છે અને આ દસ ટીમોને જુદા જુદા જે હોટલ, કાફે આ મળીને સિત્તેરથી વધારે એવા એકમો છે એને ચેક કરવાના છે અને એની સાથે સાથે આમાં કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ ચાલતી હોય તો એના ઉપર ચેકિંગ કરીને કાયદેસરની કાર્યવાહી કરવાની છે. એની સાથે સાથે આ વિસ્તારમાં એરિયા ડોમિનેશન માટે ફૂટ પેટ્રોલિંગ પેટ્રોલિંગ કરવાના છે અને કોઈપણ પ્રકારના કોઈ વગેર નંબર પ્લેટ કોઈ વાહન કે કોઈ નબીરા, કોઈ પીધેલા એવા હોય તો એના ઉપર પણ ગુનો દાખલ કરવાની કાર્યવાહી કરવામાં આવશે.
સર, ખાસ કરીને વધારે કેફે આવેલા હોય છે જ્યાં આગળ અસામાજિક પ્રવૃત્તિઓનો પણ મેસેજ અથવા તો ફોન આવતા હોય છે, ત્યારે કેવા પ્રકારની કાર્યવાહી?
આપણે જે ટીમો બનાવી છે એવી કુલ દસ ટીમો બનાવી છે, જે જેમાં સિત્તેરથી વધારે એવા આજુબાજુના વિસ્તારમાં કેફે છે અને એવી રેસ્ટોરન્ટ છે, ખાણીપીણીની જગ્યા અને પાન પાર્લર છે, તમામ જગ્યા ચેકિંગ કરવામાં આવશે અને ગેરકાયદેસર પ્રવૃત્તિ મળશે તો એના વિરુદ્ધમાં ગુના દાખલ કરવામાં આવશે.
Okay, thank you.
સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દાહોદના ફતેપુરા તાલુકાના સુખસર ગામે અગ્રવાલ હરિપ્રસાદને ત્યાં પુરવઠા મામલતદાર દ્વારા દરોડા પડાયા. બાતમીના આધારે અનાજના વેપારીને ત્યાં દરોડા પડ્યા. સરકાર માન્ય સસ્તા અનાજની દુકાનનો જથ્થો ઝડપાયો છે. બસો પચાસ કિલોગ્રામ ચણા, બે હજાર પાંચસો પચાસ કિલોગ્રામ ઘઉં, ચારસો કિલોગ્રામ ચોખા, બારસો પચાસ કિલોગ્રામ જેટલી બાજરીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. સરકારી અનાજના લેબલ સાથેના પેકિંગ સાથેનો કુલ જથ્થો ત્રણ હજાર બસો કિલોગ્રામનો ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો અલગ અલગ અનાજના બાર જેટલા સેમ્પલ લઈ તપાસ માટે દાહોદ ખાતે મોકલવામાં આવ્યા, જ્યારે જપ્ત કરેલ જથ્થો સીઝ કરી ગોડાઉન ખાતે ખસેડવામાં આવ્યો. જ્યારે જથ્થો કોનો છે, ક્યાંથી આવ્યો તે હાલ તપાસ ચાલી રહી છે. તો દાહોદના ફતેપુરા તાલુકાના સુખસર ગામે અગ્રવાલ હરિપ્રસાદને ત્યાં પુરવઠા મામલતદાર દ્વારા દરોડા પાડવામાં આવ્યા. બાતમીના આધારે અનાજના વેપારીને ત્યાં દરોડા પાડ્યા. સરકાર માન્ય સસ્તા અનાજની દુકાનનો જથ્થો ઝડપાયો છે. બસો પચાસ કિલોગ્રામ ચણા, બે હજાર પાંચસો પચાસ કિલોગ્રામ ઘઉં, ચારસો કિલોગ્રામ ચોખા, બારસો પચાસ કિલોગ્રામ જેટલી બાજરીનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો.
સરકારી અનાજના લેબલ સાથેના પેકિંગ સાથેનો કુલ જથ્થો ત્રણ હજાર બસો કિલોગ્રામનો ઝડપી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સમાચાર આવી રહ્યા છે દાહોદથી. દાહોદ જિલ્લાના વાતાવરણમાં જોવા મળ્યો પલટો, મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. તો લીંબડી નગર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. લીંબડી, ટાંડી, મીરાખેડી, વરોડ, સીમળખેડી, કુણી સહિત ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ જોવા મળ્યો છે. વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી. તો દાહોદ જિલ્લાના વાતાવરણમાં પલટો જોવા મળ્યો, મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી. લીંબડી નગર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસ્યો. લીંબડી, ટાંડી, મીરાખેડી, વરોડ તેમજ સીમળખેડી, કુણી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. વરસાદને પગલે વાતાવરણમાં ઠંડક પ્રસરી. બીજી તરફ વાત કરીએ તો પશ્ચિમ રેલવે દ્વારા મુસાફરોની માંગને ધ્યાનમાં રાખી સમર સ્પેશિયલ ટ્રેનો જે ચલાવવામાં આવી હતી તેને હવે વધુ સમય માટે લંબાવવામાં આવે છે. સાબરમતીથી હરિદ્વાર માટે શરૂ કરવામાં આવેલી ટ્રેન વધુ એક મહિના માટે લંબાવવામાં આવી છે, જ્યારે અન્ય પાંત્રીસ જેટલી ટ્રેનોને પણ વિવિધ સમય માટે લંબાવવામાં આવી છે. ધોરણ દસમાં વિદ્યાર્થીઓ ત્રણ વિષય, ધોરણ બાર સામાન્ય પ્રવાહમાં બે વિષય અને ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં વિદ્યાર્થીઓ તમામ વિષયમાં પૂરક પરીક્ષા આપી શકશે. રાજ્યભરના એક લાખ જેટલા વિદ્યાર્થીઓ પૂરક પરીક્ષા આપવાના છે. ગુજરાત બોર્ડ દ્વારા માર્ગદર્શિકા જાહેર કરવામાં આવી છે. પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓએ શું કરવું અને શું ના કરવું તે અંગેની વિગત આપવામાં આવે છે. અમરેલી જિલ્લામાં મેઘરાજાએ છૂટી છવાઈ મહેર કરતા અનેક વિસ્તારમાં ખેડૂતોએ અધૂરા વરસાદમાં પણ હોંશે હોંશે વાવણી કરી દીધી છે, પરંતુ અચાનક જ વાતાવરણ બદલાયું છે. વરસાદી માહોલ હટવા સાથે ભારે ગરમી અને પવન ફૂંકાવાનું શરૂ થતા જમીનનો ભેજ ઝડપથી સુકાવા લાગ્યો છે અને વાવેતર બળી જવાની ભીતિ ઊભી થઈ છે. જિલ્લામાં પચાસ હજાર હેક્ટરથી વધુ વિસ્તારમાં આ ખતરો ઊભો થયો છે. ભરૂચ જિલ્લામાં પચીસ હજારથી વધુ ખેડૂતો બાગાયતી ખેતી કરી રહ્યા છે, ત્યારે ચૂંટણી બાદ ખેડૂતો માટે બાગાયતી વિભાગ દ્વારા નવી યોજના જેવી કે પપૈયા પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવાની યોજના, ફળ પાકોના જૂના બગીચાઓને નવસર્જન કરવા માટેની યોજના, આઈ ખેડૂત પોર્ટલ પર સહાય માટે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવી છે, જેમાં બે માસમાં આઠ હજાર નવસો ને ચાળીસ ખેડૂતોએ સહાય માટે અરજી કરી છે. સુરેન્દ્રનગર જિલ્લામાં આગામી દિવસોમાં શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસનું આયોજન થનાર છે, ત્યારે ધોરણ એકમાં સોળ હજાર ત્રણસો ને બાવન અને બાલવાટિકામાં પંદર હજાર પાંચસો બ્યાસી બાળકો પ્રવેશ મેળવશે, જેના આયોજન અંગે કલેક્ટરે બેઠક યોજી અને એક પણ બાળક પ્રવેશથી વંચિત ન રહે તેની તાકીદ કરી હતી. આગામી તારીખ છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ જૂનના રોજ કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ યોજાનાર છે.
શહેરમાં હજુ બે દિવસ પછી પ્રી મોન્સૂન એક્ટિવિટી શરૂ થવાનો હવામાન નિષ્ણાંતનો વર્તારો છે. સોમવારથી હળવો વરસાદ પડવાની શક્યતા છે. રવિવારે સાંજ પછી એકાદ હળવું ઝાપટું પડી શકે છે. વરસાદના અભાવે ગરમીનો પારો સતત વધી રહ્યો છે. આ વર્ષે જૂનમાં બે દિવસને બાદ કરતા બાકીના તમામ દિવસ ગરમી ચાળીસથી એકતાળીસ ડિગ્રી વચ્ચે જ રહી છે. ગુજરાત રાજ્યમાં જૂન બાદ ચોમાસાની શરૂઆત થઈ જતી હોય છે, ત્યારે ચોમાસું નવસારીમાં અટવાઈ ગયું છે, પરંતુ વિવિધ સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાવાને કારણે ગુજરાતના કેટલાક ભાગોમાં છૂટાછવાયા વરસાદી ઝાપટા વરસી રહ્યા છે. ત્યારે હજુ પણ આગામી સાત દિવસ માટે હળવો તો ક્યાંક મધ્યમ વરસાદ તો કેટલાક જિલ્લાઓમાં ભારે વરસાદની શક્યતા હવામાન વિભાગે દર્શાવી છે. બીજી તરફ વાત કરીએ તો શિક્ષણ બોર્ડની ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા આગામી ચોવીસ જૂનથી શરૂ થઈ રહી છે, જે પરીક્ષાની હોલ ટિકિટ જાહેર થઈ ગઈ છે. શિક્ષણ બોર્ડે પરીક્ષા સ્થળો પર કોઈપણ પ્રકારનું સાહિત્ય, electronic gadget, scientific calculator, smart watch, mobile phone વગેરે જેવા ઉપકરણો લઈ જવા સામે પ્રતિબંધ મુકાયો છે તથા ઉત્તરવહીમાં ભૂરી સિવાય કોઈપણ બોલપેન કે પેન્સિલનો ઉપયોગ નહીં કરવા વિદ્યાર્થીઓને સૂચના આપી છે. તો આ સાથે બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.